નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ અત્યારે મોટા સમાચાર આવ્યા છે. ખરેખર દુઃખદ સમાચાર સામે આવી ગયા છે. ભારતભરમાં પશુપાલકોમાં ફેમસ એવો હરિયાણાનો કુરુક્ષેત્રમાં રહેતો ત્રેવીસ વર્ષનો યુવરાજ નામનો પાડો સોમવારે ગુજરી ગયો છે. મિત્રો, વાત કરવામાં આવે તો પશુપાલકો કર્મવીર છે ત્યાં પાળેલા આ યુવરાજની કિંમત નવ કરોડ રૂપિયા જેટલી આંકવામાં આવી હતી. નવ ફૂટ લાંબો અને છ ફૂટ ઊંચો યુવરાજ પંદરસો કિલો વજનના જાજરમાન સાથે હોવા ઉપરાંત ખૂબ જ ફર્ટાઇલ ગણાતો હતો અને દર વર્ષે એના વીર્યમાંથી કર્મવીરસિંહે લગભગ એંસી લાખ રૂપિયાની કમાણી થતી હતી. તેનો દાવો હતો કે યુવરાજ લગભગ બે લાખ ભેંસોના પિતા બન્યો છે. ત્રેવીસ વર્ષના જીવન દરમિયાન ઓગણત્રીસ વાર તે રાષ્ટ્રીય સ્તર અને રાષ્ટ્રીય પશુ મેળામાં મુરવા નસલના ચેમ્પિયન ખિતાબ પણ જીત્યો છે. યુવરાજના પિતા યોગરાજ પણ જાન્યુઆરી મહિનામાં ગુજરી ગયા હતા. યુવરાજની મા ગંગા ચોવીસ બચ્ચાને જન્મ આપ્યો હતો એવું કહેવામાં આવતું હતું. પણ મિત્રો, અત્યારે જે સમાચાર સામે આવી રહ્યા છે ખરેખર દુઃખદ સમાચાર છે, કારણ કે નવ કરોડમાં માગણી અઠવાડિયા પહેલાં જ કરવામાં આવી હતી. પણ મિત્રો, તે યુવરાજ અત્યારે અઠવાડિયામાં જ જતો રહ્યો હશે અને મિત્રો, એ યુવરાજ હવે આ દુનિયામાં રહ્યો નથી.